તો કિસાન મિત્રો, આપણે આ કોંગ્રેસ ઘાસની દવા માત્ર માત્ર ને માત્ર દસ રૂપિયામાં લઈને આવી ગયા છીએ. દસ રૂપિયામાં તમારા ખેતરમાં જ્યાં ત્યાં ગમે ત્યાં કોંગ્રેસ્યું હોય એ કોંગ્રેસ્યું તરત સફાઈઓ થઈ જશે. અને એ દવા એવી છે કે તમારે પાક ખેતરના શેઢે ઊભો હશે એને નુકસાન પણ નહીં થાય. અને આ શેઢામાં તમારે હોય કે ગમે ત્યાં હોય તમે બધે મારી શકો છો. આ કોંગ્રેસ્યું ઘાસ એવું એક ખતરનાક ઝાડ છે કે એની તમે વાત જવા દો. આ કોંગ્રેસ્યું ઘાસ આપણે અડોશ પડોશમાં જ્યાં નદી નાળા હોય એમાં હોય છે અને એમાંથી આપણા પાણી ભેગું પ્રવાહમાં આવે છે. અને આનો જ્યાં એક દાણો પડી જાય, એક દાણો પડે એટલે એક છોડવો ઉગે, એક છોડવામાંથી આનું બિયારણ તમે આ જોઈ શકો છો કે આની કોઈ લિમિટ નથી. એક જો છોડવો તમારા ખેતરમાં થઈ ગયો તે પછી તમારા આખા ખેતરમાં નકરું કોંગ્રેસ્યું જ થઈ જાય. આ કોંગ્રેસ્યું ઘાસ એવું ખતરનાક છે. અને બીજી વાત એ કે તમારે આ કોંગ્રેસ સિવાયનું બીજું ઘાસ હોય એ પણ એ એ દવાથી બધું સાફ થઈ જાય. તો હાલો હું તમને એ દવા પંપમાં ભેળવીને અને પછી જ બતાવું, એટલે તમને આઈડિયો પણ થઈ જાય કે કેટલી નાખવાની છે, શું છે શું નહીં. એટલે હું તમને લઈ જાઉં છું વાડીએ અને એ પંપમાં દવા નાખીને અને પછી જ તમને બતાવું. તો પહેલાં તમારે લેવાનું રહેશે આવા એક ડબલામાં પાણી થોડુંક, પછી આવું એક વાસણ લઈને અને તમારે મિક્સ કરી દેવાનું છે. આવું વાસણ લઈને એમાં મિક્સ કરી દેવાનું છે. આપણે પહેલાં પાણી નાખી દેવાનું છે અને પછી આપણી આવે છે દવા. ફાઇનલી એ દવા છે આપણે નિમક, દસ રૂપિયાવાળી નિમકની ઠેલી લઈ લેવાની છે. મેં લાવ્યું છે છૂટું, મારે ઘરે જાડું હતું એટલે તમે દસ રૂપિયાવાળું એક નિમકની ઠેલી લઈ લેવાની છે. અને એ ઠેલી લઈને અને માત્ર એક પંપમાં આપણે એક બે ખોબા નાખવાનું છે. કેટલું? એટલે આવા આવા આપણે બે ખોબા ભરીને અને નાખી દેવાનું છે. બે ખોબા ભરીને આપણે નાખીને અને પછી એને ખૂબ હલાવી નાખવાનું છે. હલાવીને ખૂબ આપણે હલાવીને આમ મિક્સ થઈ જાય. આપણે ઝીણો ઝીણો આ ભૂકોય ન રહેવો જોઈએ, એટલે આ હાવ ભૂકો થઈ જાય, આમ ગળી જાય. એટલે ગળી જાય ને એટલે પછી આપણે ફાઇનલી આપણે પોપમાં ભરી દેવાનું છે. ગેળવીન ગેળવીને આપણે આ પોપમાં આ આપણો આવડો પંપ છે એમાં ભરી દેવાનું છે. આપણે આ થોડુંક રહી ગયું છે એટલે નાખી દેવું. એટલે હવે આ થઈ ગયું છે ફૂલ મિક્સણ. મિક્સણ થઈ જાય મિક્સણ થઈ જાય તે પછી આપણે મારવાની રહેશે અને ઘાટેથી દવા. એટલે જુઓ તમારે કોઈ જાતનું ક્યાંય રહે તો મને કહેજો. અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વીડિયો ગમે તો લાઇક કરી દો અને એક ખેડૂત મિત્રો સાથે શેર જરૂર કરજો, એટલી મારી વિનંતી છે તમારથી.